કેમ છો મિત્રો? સ્વાગત છે મારા નવા દેશી વ્લોગમાં. તો મિત્રો, આજે જુઓ મારી વાડીએ તલ વાઢવાનું કામ હાલે છે. આટલા ગજી કંઈક વાઢ્યા છે અને હે ને પેલી બાજુ પાછા વાટતા આવે છે. અને હું અટાણે ચા દેવા ગયો તો પછી ખબર પડી તો વ્લોગ બનાવતા ભૂલી ગયો. તો હું હવે વ્લોગ બનાવતો બનાવતો જાઉં છું વાડીએ. જો આ ધોળ ધોળી ઓયડી દેખાય, ત્યાં આપણો બોલેરો પડ્યો છે, કેમ કે આપણે આવ્યા છે અહીં પાણી ભરવા. જો ગાઈસ ગાઈસ મિત્રો, વાદળા કેવા હે, મોસમ દેખો, મોસમ વાતાવરણ દેખો કેવા હે, વાતાવરણ કેમ થઈ ગયું. બાકી મિત્રો આપણે જોવો ઓલી વાડીએ જવાનું છે, દેખાણું આપણો બોલેરો જોવો, એ બાજુ આપણો બોલેરો પડ્યો છે. તો હાલો આપણે જઈએ ને. મિત્રો મારે જોવો કેટલો પલ્લો કાપવાનો છે ખબર? જોવો માંથી છે તો અહીંથી વાં જવાનું છે, તો અહીંથી આમ જાય, પછી આમ જાય, પછી આમ જાય. આમાં આઠવાળા બહુ છે, આમાં ખેતર હોય ને પાસે પાસે છે, આમાં રસ્તો કાઢ્યો હોય. અહીંયા જે આપણી ધાણાની ભૂકી હતી એ આપણે ભરી લીધી છે. અને આ છે મગ, મગ છે આ મગ એ હે ને સારા હે. આમાં પાણી ચાલુ થાય, હજી પાવર આવ્યો નથી એટલે તમે અહીંયા હતા, નકર તો બોલેરો ન ભરી લઈએ. મિત્રો અટાણે બપોરનો સમય થઈ ગયો છે ને અટાણે જો તડકો બીજી રીતનો પડે છે ને અટાણે હું જો શું કરું, ભેંસને પાણી પાવશું. આ મારી ભેંસ રહી એને પાણી પાવશું. કાલે જો આ કુંડી છે ને વિચરી હતી, આગલા વ્લોગમાં તમે જોઈ છે. અને અહીંયા જો એને પાણી પાવશું. અને આ ગઠ્ઠો દેખાય છે તમને ભેંસને, એ છે ને ભેંસને ખરજવાનું ઇન્જેક્શન મારવા આવ્યા હતા ને એને મારી ગયા છે, હુઈ ગયું છે. પાડીને માર્યું છે. હા હવે જો આ પાડીને માર્યું અને મારા કાકાને છે ને એને માર્યું છે. અને આ વાદળા જો કેવા થઈ ગયા કે વરસાદ ન આવે થાળો, બધાના તલ ને એમને પડ્યા બાજરો એક આવે નહીં તો સારું. આ ક્યાં હખણી નથી રહેતી. જો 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 હજી પાણી પીવું, પી લે પી લે, કોઈ ના નથી પાડતું, તમ તારે પી લે. અટાણે જોવો અમે ટાંકો ખાલી કરીએ છીએ, એ ભરીને આવ્યા હતા તો બપોરે લાઇટ નહોતી, તે અટાણે રોંઢાકનો અમે ટાંકો ખાલી કરીએ છીએ. હવે અહીંયા કુંડીમાં જાય છે પાણી. આ ઓલો મોટો ટાંકો અને આ ટાંકો બે ભરાઈ ગયા છે. હવે આ ટાંકામાંથી હવે કુંડી બાકી રહી છે, બાકીનું બધું ભરાઈ ગયું છે, પાણી વહીધું અમે. બીજો દિવસ ઉગી ગયો છે ને હું આવી ગયો છું વાડીએ. વાડીએ હે ને આજે એક ચીજ આવી છે આપણી વાડીએ, તો હાલો જોવો કઈ ચીજ છે ને તમને બતાડું. ટણા જોવો આ ચીજ છે, કેવી છે જે કોમેન્ટ કરી દો.
એ તો કાલ લઈ આવ્યા છે અહીંયા બળધું, હાંજે આવ્યા હતા તે હે ને આ બાજુથી આવ્યા શેઠ ને શેઠ, હાંજે આવ્યા હતા ને તે પછી અહીંયા વાડીએ જ બાંધી દીધા. પછી ઘરે ન લઈ ગયા હતા એટલે અહીંયા ને અહીંયા વાડીએ રાખી દીધા. જોવા કેવા છે બાકી જો આ બધું. એક નબળા હે, પછી હસવા હે હારા, પછી એને થઈ ગયા ટકા ટક લોટકા થઈ ગયા હે. આ બળદ એટલે લીધા હતા કેમ કે આપણે હે ને પાણી ભરવામાં ને હે ને ઘડિયા ઘડી આપણે કંઈ બીજું સાધન તો નથી. બળદ અટાણે તો મારતા નથી, પછી તો હરી કરે તો પછી ખબર પડે. અટાણે તો હોજા હે, હજી જો નબળા હજી ઝૂંપડીના છાંયે બાંધ્યા હે. આપણે પાણી બાણીની બધી સુવિધા હે અહીંયા, નિર્ણય છે. જો અહીંયા જાહેર છે, અહીંયા મકાઈ છે, નીણ ને બધું છે એને. મિત્રો અટાણે જોવા હું જાઉં છું વાં હે ને તલ ભેગા કરે છે, કાલ વાઢ્યા હતા ત્યાં હું જાઉં તો જોવો વાં સામે હે, સામે હે ને વાઢે હે તલ. તો હાલો હું તમને ત્યાં જઈને મળું. જોવો ઢગલો કરે છે, અડધા તલ જ વાઢ્યા છે કેમ કે બાકીના બધા કાચા હતા. હજી આ તલ બધા કાચા છે, હજી માથેના પાકી ગયા હતા તો એ વાઢે. અને અહીંયા જો ચા દેવા હાટું સીધે સીધી ગાડી છે ને જવા દીધી છે ત્યાં. તો મિત્રો જોવો આટલા કંઈક તલ વાઢ્યા છે હજી. અહીંયા જોવો પુઠ્ઠા કરી નાખ્યા છે. આમાં જો ઉભળા કરીએ ને તો એવું થાય છે, ઉભળા કરીએ પછી ફૂંકાઈ જાય, તેમાંથી તલ ખરી જાય. એટલે જો અહીંયા પોળા કરી દે છે હજી એક બુંગણ પાથરી અટાણે ભેગા કરે છે. જોવો હજી આ લીલા છે, આ તલ પૈડાની લીલા છે એટલે એ નથી થઈ. જો વાં હે ને સામે એક છે એ બતાડું જુઓ.
મિત્રો બીજા એક તલ આ છે, અહીંયા એક ઢેગલો છે ને આટલા બીજા વઢાઈ ગયા છે ને આ તલ લીલા છે હજી, આ પાછતરા તલ છે તે હજી બાકી છે. જોવો સામેના બધું બાકી છે હજી આટલું બધું. આમાં હજી ફૂલો જ આવ્યા છે, બૈઠિયા બંધાવવાના બાકી છે, બહુ પાછતરા છે હો આ.
મિત્રો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ, મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો.